ગાયકોમાંની લેડીઝમાં બેગમ અખ્તરને મહેંદી હસન, બાકીના હું ચોથા ક્રમે મૂકું બાકીના બધાને. તો એની એક ખાસિયત હતી કે એમનું ગળું જેમ હેમુભાઈ પાસે હતું, એ ગળું ક્યાંક એક સૂર છે ને એ આમ અપસ્વર લાગી જાય સ્વરમાંથી, અને એવું જ હેમંતભાઈમાં પણ ક્યારેક બને છે. અને એ પોતાની જાતે ના બને, એની મેળે જ બને, અને જ્યાં અપસ્વર લાગે એ સ્વર છે એ ધન્ય થઈ જાય. અને બિસ્મિલ્લા ખાન તો કહેતા કે એમની શરૂઆતની ગઝલ છે દીવાના બના હે તો દીવાના બના દે તું, એ ગઝલ હું રાહ જોઉં કે ક્યારે ઓલો ખટકો આવે, એના માટે મેં અનેક વાર ગઝલો સાંભળતા. એટલે એનો એક ઉલ્લેખ આની અંદર છે, એટલા માટે એની સ્પષ્ટતા જરૂરી છે. આજીવન કુંવારા રહ્યા, પણ ભોગવાયા અનેક એવા રાજા મહારાજાઓથી. અને એની માને એમ હતું કે આ છોકરી આગળ વધશે, અને એને બહુ જ એ રીતે પ્રોત્સાહન આપીને બેગમ અખ્તર તૈયાર થયા. અને દુઃખની વાત તો એ છે કે આપણા અમદાવાદમાં જે પ્રોગ્રામ આપતા આપતા જ લગભગ એમનું એ પછી તરત એટેક આવીને મૃત્યુ થયું. તો મારા બહુ જ અંતરંગ એવા એક કલાકાર, જિંદગીમાં બે બે ચાર અફસોસ રહ્યા છે. એમ અફસોસ એ છે કે બેગમ અખ્તર અને બિસ્મિલ્લા ખાનને હું નહીં મળી શક્યો, એમના ચરણની રજ ન લઈ શક્યો. આમાં હિન્દુ મુસ્લિમ નથી. રહી રહીને કેમ થાય છે કે બેગમ અખ્તરના ખોળામાં જઈને સૂઈ જાઉં અને તેના ખોળામાં જ સૂતા સૂતા સાંભળું, દીવાના બના હૈ નાન હૈ તો દીવાના બના દે તું, વરના કહીં તકદીર તમાશા ન બના દે. કેટ કેટલાને દીવાના બનાવ્યા તે, હજારો દીવાના હશે તારે, પણ બિબ્બોમાંથી અખ્તરીબાઈ ફૈઝાબાદી અને તેમાંથી બેગમ અખ્તર અને મલ્લિકાએ તરન્નુમની લાંબી કાંટાળી સફર તો એકલી જ ખેડી, કે તોય તું તો ગાતી રહી, એ મોહબ્બત તેરે અંજામ પે રોના આયા. કેટલાકે અડપલા કર્યા તને, કેટલાક અડ્યા તને, કોઈએ તને અભડાવી તો કોઈએ તને અપનાવી અડધી પડધી, ને તોય તું તો ગાતી રહી, એ મોહબ્બત તેરે અંજામ પે રોના આયા.
કેટ કેટલી મહેફિલો, જલસાઓ લૂંટ્યા પછી રાતનું રણ તો તે એકલીએ જ વટાવ્યું. ગાયું તે ગળું ખોલીને, પણ અંદરથી અંદરથી ઘૂંટાતી રહી તું. જે દર્દ કોરતું રહ્યું ઊંડે તે છલકાઈને આવ્યું તારી ગાયકીમાં. એ દર્દ જ હતું તારું હેવાયું. જિંદગી પર છાતી સરસું રાખ્યું તે તારા નિશ્વાસ સંભળાય તેટલું નજીક જ. કોઈ આવ્યું નહીં, પણ તું તો ગાતી રહી યે દૌલત યે શોહરત. તું ઉડાવતી રહી એક પછી એક સિગરેટના ધુમાડામાં, ડુબાડતી રહી જામ પર જામમાં. હમને સમઝા થા કે બરસાત મેં બરસેગી શરાબ, આઈ બરસાત તો બરસાત ને દિલ તોડ દિયા. અને કહેતી રહી, રોએંગે હમ હજાર બાર, કોઈ હમે રૂલાએ ક્યું. તો વળી ક્યારેક મસ્તીના મૂડમાં મરકતા મરકતા તું ગાતી ધૂમ મચાવતી રહી હોરી. કૈસી યે ધૂમ મચાઈ બ્રજ કે લોગન ને, અરે કન્હૈયા યે કૈસી ધૂન મચાઈ. તારા ખોળામાં સૂતો સૂતો હું રાહ જોતો કે ક્યારે સમ પર તારી ગરદન ઝૂકે ને તારી નથનો હીરો ક્ષણભર જળાહળા થઈ ઉઠે. નથ તો તે પહેરી, પણ નાથી ન શક્યું તને કોઈ. હું રાહ જોતો રહેતો કે ક્યારે કોઈ સુર પર સહેજ તરડાઈ જાય તારો અવાજ. એ સૂરને અજવાળતો, તરડાયેલું બધું જ શાંત. માત્ર ઠુમરીમાં જ તું અભિસારિકા બની. જરા ધીરે સે બોલો, કોઈ સુન ના લે. તો ક્યારેક તારા ગળેથી નીકળ્યો ખંડિતાનો ઉદ્ગાર, તુમ જાઓ જાઓ મોસે ન બોલો, સૌતન કે સંગ રહો. ગુજર ગઈ રતિયાં પિયા નહીં આયે. તો ક્યારેક સ્વાધીન ભર્તૃકા બની પ્રેમમાં અનુનય કર્યો, હમાર કહા માનો રાજાજી. એ તો બધા અષ્ટનાયિકાઓના વેશ.
તું તો બધા વેશ વાઘા ઉતારી નીકળી ગઈ દૂર. પરોઢીએ દૂરથી આવતા ફઝર નમાઝના સુરો સાથે ભળ્યો છે તારો રિયાઝ. જોઈ છે ષડજની સુરકુંડલીની સુગંધિત લોબાનની જેમ ભળી જતી સવારની શીતળ હવામાં. હા, તું જીવતી પૂરેપૂરું માત્ર એ જ ક્ષણોમાં. અમદાવાદના છેલ્લા કાર્યક્રમમાં છેલ્લે તે ગાય ભૈરવી જમુના કે તીર. એ ભૈરવી ગાય ચાલી ગઈ, તું તરી ગઈ વૈતરણી. અને હવે તો તારી માં મુશ્તરીબાઈની કબર પાસે જ પોઢી છે તું. અડધી રાતે જાગતી તારી તરફ પડખું ફરી કહેતી હશે તારી માં, "બિબ્બો, અબ તો સો જા."